ઇન્ટરનેશનલ ટેબલ ટેનિસ ફેડરેશન દ્વારા ભારતને ડબ્લ્યુટીટી સ્પર્ધા એલોટ કરાઈ છે. ઇન્ટરનેશનલ સ્પર્ધા દેશમાં પ્રથમવાર વડોદરામાં સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે તારીખ 26 ફેબ્રુઆરીથી 1 માર્ચ દરમિયાન રમાશે, જેમાં 35થી વધુ દેશના અંદાજે 400 ખેલાડીઓ વડોદરા આવશે. બીજી તરફ આવતીકાલથી શહેરમાં ઇન્ટરસ્ટેટ ટેબલ ટેનિસ સ્પર્ધાનો પ્રારંભ થશે, જેમાં ગુજરાત, દીવ દમણ, આસામ, મેઘાલય, બિહાર અને દક્ષિણ તથા ઉત્તર ભારત મળી કુલ 29 રાજ્યના 1150 ખેલાડીઓ ભાગ લેશે. ઇન્ટરસ્ટેટ જુનિયર અને Youth National Table Tennis Championship કાલથી 10 દિવસ સુધી સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં રમાશે. આ ઉપરાંત માર્ચ મહિનાના છેલ્લા સપ્તાહમાં શહેરમાં પેરા નેશનલ ચેમ્પિયનશિપનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દેશભરના 300થી વધુ પેરા ખેલાડીઓ વિવિધ કેટેગરીમાં રમશે. ઉલ્લેખનીય છે કે એલવીપી ખાતે ગુરુવારે યોજાયેલી પત્રકાર પરિષદમાં સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, ટીટીએબીના ચેરપર્સન જયાબેન ઠક્કર અને સેક્રેટરી કલ્પેશ ઠક્કર વગેરે હાજર રહ્યા હતા.
વડોદરા માટે આજનો દિવસ ખૂબ જ ગૌરવનો દિવસ છે, કારણ કે સતત 85 વર્ષથી ચાલતી આખા દેશની નેશનલ ટુર્નામેન્ટ આ વખતે વડોદરા શહેરમાં છે. પ્રથમ વખત આ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે અને આ જે ટુર્નામેન્ટ છે તેમાં આખા દેશમાંથી 1200થી પણ વધારે ખેલાડીઓ આવ્યા છે, 32 રાજ્યોમાંથી ખેલાડીઓ આવ્યા છે અને તેની સાથે સાથે આગામી 10 દિવસ સુધી તે પોતાનું જ્યારે ટેલેન્ટ બતાવવા જઈ રહ્યા છે, ત્યારે સૌપ્રથમ તો આ આયોજન જેમાં જે લોકોએ કર્યું છે, માની લો કે અમારા જયાબેન, કલ્પેશભાઈ, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા બધાએ ભેગા થઈને જે આયોજન કર્યું છે, સાથે તમામ જે સ્પોન્સર્સ છે બધાનો ખૂબ આભાર માનું છું અને આપના માધ્યમથી તમામ યુવાનોને ખાસ કરીને અને નગરજનોને વિનંતી કરું કે આગામી 10 દિવસ સુધી આ જે નેશનલની ઇવેન્ટ ચાલી રહી છે ટેબલ ટેનિસ, એમાં બધા આપણે જોવા આવીએ અને સાથે સાથે આખા દેશભરમાંથી જે ખેલાડીઓ આવે તેમને બધાને હવે પ્રોત્સાહન આપીએ.
આજે UTT 86 Interstate Table Tennis ચેમ્પિયનશિપનું જે ઉદ્ઘાટન સમારંભ પતી ગયો, આની અંદર ટોટલ 28 ગર્લ્સની ટીમે પાર્ટિસિપેટ કર્યો છે, જેની ટુર્નામેન્ટ 3 તારીખથી 6 તારીખ સુધી ચાલશે અને ત્યાર પછી બોય્સની ટીમ રમવા આવશે, જે 8 તારીખથી 11 તારીખ સુધી રમશે. એમાં 32 ટીમનું રજિસ્ટ્રેશન થઈ ગયું છે. આ ટુર્નામેન્ટ ટોટલ 9 દિવસ ચાલશે, પહેલાં ગર્લ્સ અને પછી બોય્સ. અને ટુર્નામેન્ટનો શેડ્યુલ સવારના 9 વાગ્યાથી રાતના 9 વાગ્યા સુધી 12 કલાકનું શેડ્યુલ હશે અને 26 ટેબલમાં 25 ટેબલ આનો ઉપયોગ કરી રહ્યા છીએ અમે અને બીએસએક્સ બોલ અને સ્ટીગાના બોલનો પણ ઉપયોગ કરી રહ્યા છીએ અમે, જે ઇન્ટરનેશનલી એપ્રુવડ બોલ અને ટેબલ છે અમારા.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.